શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 23થી 25, 23થી 24માં ભાવાર્થ નથી, પણ આપણે પારાયણ કરી લઈશું. 25મું પેલા પેલો પ્રજાપતિનામ બ્રહ્માજી અને તેમના જેવા અન્ય દેવતાઓના સહ તે પતિઃ નેતા ચકલ રૂપે નિશ્ચિત થયા. કાન જે કોઈને પ્રજાપતિન જીવોના પિતૃઓ સર્ગાન પેઢીઓ ચ અને એવ ચોક્કસ અનુસર્ગાન પછીની પેઢીઓ ચ અને મનુન મનુઓ મન્વંતર અધિપાન મન્વંતર અધિપાન અને આવાના પરિવર્તન. અનુવાદ. હે વિદ્વાન બ્રાહ્મણ, દેવતાઓના નેતા પ્રજાપતિ બ્રહ્માજીએ યુગોના અધિપતિ ભિન્ન ભિન્ન મનુઓની સ્થાપના કરવાનું કેવી રીતે નિશ્ચય કર્યું તે કૃપા કરીને વર્ણવો. વળી તે મનુઓ અને તેમના ઉત્તરાધિકારીઓનું પણ કૃપા કરીને વર્ણન કરો. ભાવાર્થ. માનવ વંશ કે મનુષ્ય સર પ્રજાપતિ બ્રહ્માજીના પુત્રો અને પૌત્રો મનુઓમાંથી ઉતરી આવેલ છે. મનુના વંશજ ભિન્ન ભિન્ન બધા લોકમાં રહે છે અને સમગ્ર વિશ્વ પર શાસન કરે છે. શ્લોક સંખ્યા 23. યસ્મિન દશ વિધિ પ્રાણ સેન્દ્રિયાર્થેન્દ્રિયસ્ત્રિયવૃત ત્વએરિતો યતો વર્ણાસ્ત દ્વિભૂતિ વર્ધસ્વનઃ. અનુવાદ. હે બ્રાહ્મણ વર્ય, આપે મને વિશાળકાય વિરાટ રૂપ, તેમની ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષય તથા જીવનની ત્રણ પ્રકારની જીવન શક્તિઓ સાથે 10 પ્રકારના પ્રાણ વિશે સમજાવ્યું છે. હવે કૃપા કરી ચતુર્વર્ણ અને તેમની વિવિધ સત્તાઓ વિશે મને કહો. શ્લોક સંખ્યા 24. યત્ર પુત્રૈ ચ પૌત્રૈ ચ નપ્તતૃભિઃ સહ ગૌત્રજય પ્રજા વિચિત્રાકૃતય આસન યાભિરિદમ તમમ. અનુવાદ. હે મારા ભગવાન, હું ધારું છું કે આ વિભૂતિ સમગ્ર વિશ્વ પર વિસ્તરેલ ભિન્ન ભિન્ન જાતિઓના વર્ગો અને ઉપવર્ગો રૂપે પુત્રો, પૌત્રો અને પરિવારના સભ્યોના રૂપમાં પ્રગટ થયેલ છે. શ્લોક સંખ્યા 25.
પ્રજાપતીનાં ચ પતિ સ્વકલ્પ પ્રજાપતીનાં સપતિ સ્વકૃપે કાન પ્રજાપતિન સર્ગા ચૈવાનુસર્ગાંચ મનુમન્વંતરાધિપાન. અનુવાદ: હે વિદ્વાન બ્રાહ્મણો, દેવતાઓના નેતા પ્રજાપતિ બ્રહ્માજી યુગોના અધિપતિ ભિન્ન ભિન્ન મનુની સ્થાપના કરવાનું કેવી રીતે નિશ્ચિત કર્યું તે કૃપા કરીને વર્ણવો. વળી તે મનુઓ અને તેમના ઉત્તરાધિકારીનું પણ કૃપા કરીને વર્ણન કરો. ભાવાર્થ: માનવવંશ કે મનુષ્ય સર પ્રજાપતિના બ્રહ્માજીના પુત્રો અને પૌત્રો મનુઓમાંથી ઉતરી આવેલ છે. મનુના વંશજ ભિન્ન ભિન્ન બધા લોકમાં રહે છે અને સમગ્ર વિશ્વ પર શાસન કરે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવनं સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો વિદુરજી અહીંયા પૃચ્છા કરી રહ્યા મૈત્રીજી આગળ 23નો શ્લોકમાં લખ્યું, હે બ્રાહ્મણ વર્ય, આપે મને વિશાળકાય વિરાટ રૂપ તેમની ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના વિષય તથા જીવનની ત્રણ પ્રકારની જીવન શક્તિઓ સાથે 10 પ્રકારના પ્રાણ વિશે સમજાવ્યું છે. હવે કૃપા કરી ચતુર્વર્ણ અને તેમની વિવિધ સત્તાઓ વિશે મને કહો. એટલે વિદુરજી જિજ્ઞાસા કરે છે. એટલે એક જીવને કેવો પ્રશ્ન હોવો જોઈએ વ્યક્તિગત. આજે બધા ગુરુ પાસે જાય છે, કથાકથિત ગુરુ. જોયું એક શિવકથા અત્યારે અહીંયા ચાલે ગોડાદરામાં કે બાજુ. તો જે વાસ્તવિક શિવજીનું વર્ણન કરવું જોઈએ તે અંદર થતું નથી. આ રુદ્રાક્ષ રાખવાથી તમારું આ કલ્યાણ થશે, આ બીલીપત્ર રાખવાથી તમારું દુઃખ દૂર થશે. એટલે કથાકથિત કથાકારો વાસ્તવિક જીવને જે ભૌતિક દુઃખ છે, ઇન્દ્રિય ભોગ માટે જે જીવ પ્રયાસ કરી રહ્યો છે, જે વાસ્તવિક સુખ છે જ નહીં, તે એને બઢાવો આપે કે આ કરવાથી તમે હજી ઇન્દ્રિય તૃપ્તિ કરશો. પણ જીવનો ઉદ્દેશ્ય શું છે, જે આપણે આ શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરવાથી અને આ વિદુરજી કઈ રીતે પૃચ્છા કરી રહ્યા મૈત્રીજીને, હા, કે અથોસો બ્રહ્મ જિજ્ઞા, કે જીવનો ઉદ્દેશ્ય શું છે, અને એને જાણી લીધું કે જીવનો ઉદ્દેશ્ય જે ભગવાન સાથે એનો સંબંધ વિસ્મરણ થઈ ગયો છે અને પુનઃસ્થાપિત કરવાનો છે. અને એ જાણી લીધા પછી એ ભગવાનની શરણે જાય છે અને પછી ભગવાન કઈ રીતે આ કાર્ય કરે છે, કઈ રીતે લીલાઓ કરે છે, એ ભક્તની ઈચ્છા થઈ જાણવાની. હા, તો આ વાસ્તવિક છે અથોસો બ્રહ્મ જિજ્ઞાસા. અને આ છે એક ગુરુનું કર્તવ્ય કે વાસ્તવિક જીવને એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની શરણમાં લઈ જાય. અને લીલાનું વર્ણન કઈ રીતે કરવું, કઈ રીતે શિષ્યને સમજાવી, હા, નહીં કે ભૌતિક ઈચ્છા માટે આ જ્ઞાન પ્રદાન કરવું, એ અહીંયા આપણને આ વિદુરજી દ્વારા પ્રશ્ન દ્વારા જાણવા મળે છે. જેમાં આપણે આગળના શ્લોકમાં જોયું, પ્રભુપાદ સમજાય કે એક ચંદ્રનું ઉદાહરણ આપે છે કે કંપન થાય છે, કે જીવ કઈ રીતે આ ભૌતિક જગતમાં ફસાયો છે, કે પરમાત્મા અંદર જીવની અંદર છે ને જીવ છે તે ભગવાનનો અંશ છે, છતાં પણ એ કેમ ભ્રમિત થાય? હા, શ્રીલ પ્રભુપાદ ઉદાહરણ આપે કે એક વિદ્યાર્થી હોય છે, એને શિક્ષક ડરાવવા માટે શું કહે કે તારું માથું કાપીને હું બારી પર લટકાવી દઈશ, અને શિષ્ય ભ્રમિત થઈ જાય, ઓ મારું માથું કાપી નાખશે તો હું આ રીતે કરીશ, પણ માથું કાપ્યા પછી તો જીવ રહેતો જ નથી. એ રીતના જીવ આ સંસારમાં આવ્યો છે, પણ પ્રકૃતિના ત્રણ ગુણને પ્રભાવિત થઈને એ શું કરે છે? ભોગ કરવાની ઈચ્છા કરે છે. અને વાસ્તવિક કર્તવ્ય છે ગુરુનું, જે રીતના મૈત્રેય ઋષિ વિદુરજીને એક એક પ્રશ્નના ઉત્તર આપી દે કે વાસ્તવિક જીવનો ઉદ્દેશ્ય શું છે, કેમ એ દુઃખી છે અને સુખી કઈ રીતે થશે. આપણે વારે ઘડીએ એકને એક અધ્યયન કરીએ છીએ ભાગવતમનું, છતાં પણ આપણને કંટાળો નથી, આપણને કંઈક નવું જાણવા મળે કે આપણે વાંચી ગયા પછી પણ આપણને ખબર નથી પડતી કે આ વસ્તુ આપણે આનું આનું અધ્યયન કરી ગયા છે અને પછી આપણને પાછું રિયલાઇઝ થાય, ઓ એમ. તો વાસ્તવિક પરમાત્મા તરીકે જે હૃદયમાં પરમાત્મા બેઠેલા જીવની અંદર તે તેને રિયલાઇઝ કરાવે, એની ઈચ્છા જાણે છે, એની ડિઝાયર જાણે છે કે આ જીવ વાસ્તવિક ભગવાનના શરણમાં જવા માંગે છે, કે જાણવા માંગે છે, એટલે ભગવાન એને મદદ કરે છે. આધ્યાત્મિક જ્ઞાન તરફ ભગવાન એને હેલ્પ કરે. અને જીવ જ્યારે પોતાના સ્વભાવ પ્રમાણે ભૌતિક ઈચ્છા, ડિઝાયર, જે ઈચ્છાઓ કરે છે કે હું ભોગ કરું, એટલે ભગવાન એમાં પણ એને મદદ કરે, કારણ કે ભગવાન સ્વતંત્ર છે એટલે જીવને પણ સ્વતંત્રતા આપી છે. પણ છતાં પણ આ ભૌતિક જગતમાં એ ભોગ કરવાની ઈચ્છાથી વધારેમાં વધારે દુઃખી થાય. જે પણ સાયન્સ પ્રગતિ કરી રહ્યા છે, હા, વિકાસ કરી રહ્યા કે જીવ સુખી થશે, પણ સુખી થતા જ નથી. જેટલું આપણે આધુનિકરણ કરીએ છીએ, જીવ એટલો ને એટલો દુઃખી થતો જાય. અને એનો જેટલો પણ સમય છે જે ભગવાનને જાણવાનો વાસ્તવિક જીવનો જે ઉદ્દેશ્ય છે તેનાથી એ દૂર થતો જાય. તો આવી જિજ્ઞાસા અહીંયા વિદુરજી નથી કરતા. વિદુરજી આ રીતે પૂછે ચતુર્વર્ણ કે ભગવાને ચાર વર્ણ, ચાર આશ્રમ બનાવ્યા, કઈ રીતે બનાવ્યા, હા, વિવિધ સત્તાઓ, આ બધું મને કહો. હે મારા ભગવાન, હું ધારું છું કે આ વિભૂતિ સમગ્ર વિશ્વ પર વિસ્તરેલ ભિન્ન ભિન્ન જાતિઓના વર્ગો અને ઉપવર્ગો રૂપે પુત્રો, પૌત્રો અને પરિવારના સભ્યોના રૂપમાં પ્રગટ થઈ. આગળના શ્લોકમાં હવે આપણે જે 25મો શ્લોક છે એમાં કે હે વિદ્વાન બ્રાહ્મણ, દેવતાઓના નેતા પ્રજાપતિ બ્રહ્માજીએ યુગોના અધિપતિ ભિન્ન ભિન્ન મનુઓની સ્થાપના કરવાનું કેવી રીતે નિશ્ચિત કર્યું તે કૃપા કરીને વર્ણો. વળી તે મનુઓ અને તેમના ઉત્તરાધિકારીઓનું પણ કૃપા કરીને વર્ણન કરો. એટલે બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું, હા, મનુની ઉત્પત્તિ કરી, દેવતાની ઉત્પત્તિ કરી, હા, દરેકની ઉત્પત્તિ બ્રહ્માજીએ કરીને આ સૃષ્ટિના પ્રથમ પુરુષ બ્રહ્માજી, જે આપણે પાછલા શ્લોકમાં જોયું, કારણોદાયક વિષ્ણુ, ગર્ભોદાયક વિષ્ણુ, ક્ષીરોદાયક વિષ્ણુ. કારણ સમુદ્રમાં ભગવાન સુતેલા ને કરોડો બ્રહ્માંડ એનામાંથી નીકળે. અને જોયું કે એક શ્વાસમાં ભગવાન બ્રહ્માંડની ઉત્પત્તિ કરે ને એક શ્વાસમાં દરેક બ્રહ્માંડ ભગવાનના શ્વાસમાં પાછા ચાલે. આટલું બ્રહ્માજીનું આયુષ્ય છે. હા, અને એ બ્રહ્માંડનું આયુષ્ય આપણે ભૌતિક જગત સાથે સરખામણી કરીએ તો આપણું એક સેકન્ડ જેવું છે, જેમ પાછલા શ્લોકમાં આપણે જોયું. તો વિદુરજી પૃચ્છા કરી રહ્યા કે કઈ રીતે બ્રહ્માજીનો સૃષ્ટિનું બધું એ કરે છે, મનુ ઉત્પન્ન કરે છે, એ કઈ રીતે કાર્ય કરે છે, હા, અને ભગવાન આ કઈ રીતે સંચાલન કરી રહ્યા છે બધું. ભગવાનને કાર્ય કરવાની જરૂર નથી, પણ છતાં પણ વિદુરજી પ્રશ્ન પૂછી રહ્યા, જેમ આપણે પાછલા શ્લોકમાં જોઈએ કે વિદુરજી પ્રશ્ન પૂછી રહ્યા છે કે જીવનું કલ્યાણ થાય વાસ્તવિક, હા, પરીક્ષિત મહારાજનો પ્રશ્ન એ જ હતો સુખદેવ ગોસ્વામી મહારાજ આગળ કે જે મરણાસન પર વ્યક્તિ છે તેનું કર્તવ્ય શું છે? એના પરથી એને 1થી 8 કે 9 ભાગ સુધી સુખદેવ ગોસ્વામી મહારાજે લખ્યું કે મરણાસન વ્યક્તિનું કર્તવ્ય શું, જે મરણાસન પર હોય તે. અને આજે આપણે જોઈએ કે મરણાસન પર જે વ્યક્તિ હોય છે તો વિલ બનાવવો હોય છે, એની ચેતના ક્યાં હોય છે. આજે હું મારા ફાધરને જોઉં છું પણ એટલો એને કફ થઈ ગયો છે, બોલી પણ જેમ તેમ કે એમ, તમે સમજ્યા? અને શરીર હલતું નથી, મૂકતું નથી. જ્યારે હું આ ભાગવતમમાં મેં જોયું કે જ્યારે જીવ શરીર છોડવાનો હોય છે ત્યારે કફ, પિત્ત, વાયુથી ઘેરાયેલો હોય છે. હા, કંઈક બોલવા માંગે તો પણ બોલાવી નથી શકતું, કંઈક ઈચ્છા હોય છે તો પણ નથી કરી શકતા. હા, અને શું થશે શું થશે, આંખે માનો કે મોતિયો આવી ગયું તો દેખાતું પણ બંધ થઈ ગયું, તો જીવ કરે શું? તો હું એને શ્રવણ કરાવું, કીર્તન કરાવું છું ત્યારે થોડુંક સારું લાગે. પણ જો આજનો આધુનિક યુગ છે અને આવી પરિસ્થિતિમાં એક પિતા પરિસ્થિતિમાં છે અને પુત્ર ભક્ત જ નથી, તો એના વિચારો ક્યાં જતા હશે? અને અંતકાલે ચ મામેમમ સ્મરણ મુક્તા કલેવરમ. તો જીવ જે ભગવદ્ધામ જવાનો છે અને એને મોકલવાનો છે કે એનું શું કે આપણે એની ગતિ સારી કરવાની છે, તો એક ભક્ત જ કરી શકે છે. કારણ કે ભક્તયામય જાનાતી, જે ભક્ત છે તે જ ભગવાનને જાણી શકે છે. અને એનું કુટુંબનું શું કરે છે, સારી ગતિ કરી શકે છે. તો મૃત્યુ સમયે આવી પરિસ્થિતિ હોય છે. એટલે કુલશેખર મહારાજ ભગવદ્ ગીતામાં કહે છે કે ભગવાન મારી દરેક ઇન્દ્રિયો સ્વસ્થ છે, હા, હું તમારું સ્મરણ કરી શકું છું, કીર્તન કરી શકું છું. મારી ઇન્દ્રિયો સ્થૂળ થઈ જશે તો હું તમારું સ્મરણ કઈ રીતના કરી શકીશ? અત્યારે મારી ઇન્દ્રિયો સારી છે તો મને તમારા ધામમાં બોલાવી લો એમ. તો આ રીતના પ્રશ્ન બધા હોવા જોઈએ. આ રીતે વિદુરજી પ્રશ્ન પૂછી રહ્યા છે કે જેથી કરીને જીવોનું કલ્યાણ થાય અને રિયલાઇઝ થાય કે ભગવાન સર્વોપરી છે. ગર્ભોદકશાયી વિષ્ણુ ભગવાન એનું એક્સપાન્ડ કરે છે, કારણોદકશાયી વિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ એની નાભિકરણમાંથી બ્રહ્માજીને પ્રગટ કરે છે. હા, ઘણા લોકો કહે છે શિવની ઉત્પત્તિ નથી થઈ એટલે શિવ સર્વોપરી છે. પણ ભાગવતમાં ઉલ્લેખ છે કે બ્રહ્માજીના રુદ્રમાંથી, અરે આ જે બ્રહ્મણ છે એમાંથી રુદ્ર ઉત્પન્ન થયા છે. એમ તો નરસિંહ ભગવાન પણ થાંભલામાંથી ઉત્પન્ન થયા, એમના કોઈ મા બાપ નથી, પણ આ ભક્ત સમજી શકે છે. હા, તો આ રીતે નથી, બ્રહ્માજીને પણ ભગવાને નાભિકમળમાંથી ઉત્પન્ન કર્યા. તો આની પાછળ કારણ શું છે? આ સાયન્સ શું છે? કેમ ભગવાન આ ઉત્પત્તિ કરે છે? આ કોણ છે સર્વોપરી? એ અહીંયા વિદુરજી આગળ એકને એક પ્રશ્ન પૂછી રહ્યા દરેકે દરેક, જેથી કરીને જીવ જાણી શકે કે સર્વોપરી કોણ છે અને કોની શરણ લેવાથી વાસ્તવિક જીવ સચ્ચિદાનંદ રૂપ સાથે એની સેવા કરવાથી એ પોતે આનંદમય રહી શકે છે.
તો આ રીતે વિદુરજી પ્રશ્ન પૂછી રહ્યા ને આગળ આપણે જોશું કે વિદુરજી હજી પણ પ્રશ્ન કરે છે, ભૂલોક, અતલ, સુતલ, તલાતલ, આ બધું એમાં શું થાય છે, ત્યાં કઈ રીતે બધું પ્રગટ થયેલું છે, ત્યાં શું કરે છે લોકો એમ. અને ભક્ત એ માટે જાણે છે કે દરેક જગ્યાએ એ જ્યાં પણ વિચરણ કરે છે, રહે છે, તે દરેક જગ્યાએ એ ભગવાનનું સ્મરણ કરી શકે. હા, વૃક્ષમાં પણ વૃદ્ધિ થઈ રહી છે, આકાશમાં સૂર્ય ઉગે છે, આત્મે છે, આ કઈ રીતના થાય? હા, ચંદ્રના દર્શન કરે છે. તો એ રીતે આ ભક્ત રિયલાઇઝ કરે છે. અને એ રીતે આપણે આ વિદુરજી અહીંયા પ્રશ્ન પૂછી રહ્યા છે, એ રીતે આપણા પણ પ્રશ્નો હોય છે. ગુરુ પાસે એ માટે નહીં જવું જોઈએ કે ભાઈ મારું સંસારમાં ભૌતિક દુઃખ છે. હા, દુઃખ આપણને ભગવાન એમની પાસે લઈ જવા માટે રિયલાઇઝ કરવા માટે આપે. આ છે વાસ્તવિક ભગવાનની જીવ પ્રત્યે કરુણા એમ. તો આ રીતે આપણે આ ભાગવતમ સમજવું જોઈએ, આ રીતે એનું અધ્યયન કરવું જોઈએ અને આ રીતે જ આપણે પ્રચાર કરવો જોઈએ, તો આપણે વાસ્તવિક ભગવાનની વધારે નિકટ જશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.